ભારતની અંદર જે ભારત દેશના સંસદ ભવનની અંદર ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબનું અમિત શાહ જે આપણા ગૃહમંત્રી છે એમના દ્વારા બાબા સાહેબનું અપમાન કરવામાં આવ્યું છે. તો આજે કલ હમારા યુવા સંગઠન અને ઓબીસી અધિકાર મંચ દ્વારા એમણે એમના જે આ નિવેદનને વખોડે છે અને આ દેશની જનતાની આગળ બાબા સાહેબના અપમાન બદલ આજે માફી માગે, કારણ કે આજે શિક્ષિત આજે દેશના દરેક નાગરિક હોય, એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય, જેણે આ ભારત દેશના તમામ નાગરિકોને સમાન હક આપ્યા છે. જે પીછડાઓ, દલિત, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, આ તમામ લોકોને આજે એણે હક આપ્યા છે. અને આ જે હક છે એ બાબા સાહેબે આપ્યા છે. 5000 વર્ષથી આજે
જય ભીમ,
જ્યારે સંસદની અંદર મોદી મોદીના નારા બોલાવવામાં આવે છે ત્યારે કેમ નથી બોલતા અમિતભાઈ શાહ સાહેબ કે આ વસ્તુ આમ છે? તો ત્યારે આંબેડકર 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 બોલવામાં આવે છે, તો આ વસ્તુનો અમે વિરોધ કરીએ છીએ અત્યારે.
એટલે
અને સખ્ત શબ્દમાં અમે પકડીએ છીએ આને.
બાબા સાહેબના, આંબેડકર સાહેબના જે એણે ભગવાનનું નામ લેવો તો સ્વર્ગ મળે છે. તો આ જે પીછડા શોષિત લોકોને બાબા સાહેબે જે સંવિધાનની અંદર જોગવાઈ કરી છે, એ લોકોને જે 5000 વર્ષથી જે શોષિત હતા એ લોકોને સ્વર્ગ સમાન જ છે અને બાબા સાહેબને એ લોકો ભગવાન સ્વરૂપ જ માને છે. તો આ લોકોને એવી શેની પીડા થઈ છે કે બાબા સાહેબની એને ઘૃણા થઈ રહી છે? તો અમે આ શબ્દો કડક શબ્દોમાં અને આ અમે આ જે એની અપમાન કર્યું છે બાબા સાહેબનું, એનો વિરોધ કરીએ છીએ. જય ભીમ,
જય ભીમ, જય સંવિધાન. જય ભીમ, જય સંવિધાન. આજે 20 તારીખે અમે એક કાર્યક્રમ આપવાના છીએ કે જે અમિત શાહે જે બાબા સાહેબનું નામ લેતા એને ખરેખર કઠવા આવે છે, તકલીફ પડે છે. અરે ભાઈ, આંબેડકર સાહેબે જે દેશ માટે આપ્યું છે એ કોઈ નથી આપ્યું. અને ખરેખર તમારા સ્વર્ગની ભૂખ હોય તો તમે મંત્રો સાથે સ્વર્ગમાં જઈ શકો છો, પણ બાબા સાહેબે અમને અહીંયા સ્વર્ગ બનાવી દીધું છે, એટલે આ સ્વર્ગમાં અમે રહેવા દો, બરોબર? આ સ્વર્ગમાં અમે છીએ, બરોબર જ છીએ, કે નારીઓને ઉદ્ધાર કર્યો છે, શિક્ષા માટે અમને વર્ષોથી પ્રતિબંધ હતો, ભણવાનો અધિકાર આપ્યો છે, મતનો અધિકાર આપ્યો છે, એનાથી અમે રાજા બની શકીએ છીએ. અને અમે રાજા બનીએ છીએ એટલે તમને 2-3 ટકા આવવાની ભાઈ તકલીફ પડે છે, તમને મુશ્કેલ પડે છે. અમે વર્ષોથી આ મતનો અધિકાર નહોતો અને મતનો અધિકારથી અત્યારે અમે રાજા બની શકીએ છીએ, વડાપ્રધાન બની શકીએ છીએ. અને રહી વાત, અમને આરક્ષણ આપી અમે આઈએસ આઈપીએસ બની શકીએ છીએ, જજ બની શકીએ છીએ. અને ભાઈ તને તકલીફ પડે છે ભાઈ, આંબેડકર સાહેબનું નામ તો હોવાર લેવાય છે, તને જ્યાં તકલીફ પડતી હોય તો કે તને હું ભાઈ પેટમાં દુખે છે? એટલે આજના દિવસે અમે પૂતળા દહન કરવાના છીએ. કલ અમારી સંગઠન ઓબીસી અધિકાર જાગૃતિ અભિયાન અને સમસ્ત ઓબીસી એસસી એસટી અને આંબેડકરવાદીઓ આ તમામ લોકો અમે પૂતળા દહન કરવાના છીએ. જેને તંત્રને પણ જે પણ કાંઈ કરવું એ કરી લે, અમે કરવાના કરવાના કરવાના. જય ભીમ! જય ભીમ! જય ભીમ! જય ભીમ! આગળ હાલો. જય ભીમ! ઉભો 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 ઉભો. જય ભીમ! જય ભીમ! જય ભીમ! જય ભીમ! જય ભીમ!
આપણે એ બહાર મેકી દેવાનું હોય.
નહીં સહન કરેંગે. બાબા સાહેબ અપમાન નહીં સહન.